કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે એકવીસ પાંચ બે હજાર પચીસ અને બુધવારનો દિવસ મિત્રો. અને આજે બુધવારે બજાર એકદમ મિડ ટ્રેડિંગ સેશન કહેવાય મિત્રો. સોમ મંગળ પતી ગયો, બુધવારનો આજે દિવસ, પછી ગુરુ શુક્ર હજુ બાકી, ખરું ને? હજુ બજારની અંદર એક્શન જોવાનું બાકી છે. ગઈકાલે એફઆઈઆઈ ડીઆઈઆઈના ડેટા બહુ જબરદસ્ત આવ્યા મિત્રો. એફઆઈઆઈની ભયંકર વેચવાલી, પાંચ આંકડામાં વેચવાલી, એટલે એ પણ વિચાર્યા જેવું છે. કોરોનાની નવી એન્ટ્રી, કોરોના પાછો ઇન્ડિયાની અંદર પણ એન્ટર થઈ ગયો છે. હોંગકોંગમાં તો પુષ્કળ પ્રમાણમાં વધી ગયો છે, ત્યાં સિંગાપુરમાં વધી ગયો છે અને ઇન્ડિયાની અંદર મુંબઈમાં અને ગુજરાતમાં પણ સાત કેસ આપણા ત્યાં નોંધાવેલા છે. તો મેન મિત્રો, હવે બજારમાં આની કેવી અસર છે એ આપણે હવે જોવાનું રહેશે, કારણ કે બજાર તો ચંચળ છે. બજારને તો કંઈ પણ વસ્તુ અસર તરત કરે. જેમ આપણું શરીર ને કોઈ પણ આબોહવા ચેન્જ થાય તો કેવી શરદી થઈ જાય, શરદી થઈ જાય છે કે નહીં? જેમ આપણું શરીર પણ ક્યાંક એવા મોસમમાં જતા રહીએ તો આપણા શરીરમાં પણ અસર થઈ જાય અને તરત જ આપણું શરીર એને એક્સેપ્ટ ના કરે, અને સારી વસ્તુ હોય તો તરત ખુશ થઈ જાય આપણું બોડી. એના જેવું છે આ. એફઆઈઆઈ ડીઆઈઆઈને પણ ખબર પડી જાય છે કે કંઈક નવા જૂની થઈ રહી છે. હમણાંથી એક નેગેટિવ પરિબળ નહોતું આવતું અને આ મારું બેટું જબરદસ્ત નેગેટિવ પરિબળ આવીને ઊભું થઈ ગયું, કોરોના. જોઈએ છે, એટલું બધું બહુ ચિંતાજનક નથી, પરંતુ બજારે એને ગઈકાલે એક ટ્રેડિંગના ભાવરૂપે ચિંતામાં લીધું છે, પણ કંઈ બહુ ગભરાવા જેવું નથી એટલું બધું. કંઈ આ વખતે મને નથી લાગતું કે ફરીથી પાછું ઇન્ડિયાની અંદર કોઈ અસર કરી શકે, પરંતુ આપણે કોશિયસ રહીને ચાલવાનું. કોઈ પણ વસ્તુ શક્ય છે, કોઈ પણ વસ્તુ અશક્ય નથી, એટલે એ એ પકડીને આપણે ચાલવાનું મિત્રો. હવે બજાર ઉપર આની શું અસર થઈ, બજાર ઉપર કેવું આગળ જતા અસર જોવા મળશે? એક ડિક્સન ટેકનોલોજીનું રિઝલ્ટ આવ્યું છે, એની અસર આજે કેવી રહેશે એના શેર ઉપર, આ બધી ચર્ચાઓ કરીશું. એ પહેલાં જોઈ લઈએ ગઈકાલનું બજાર. ગઈકાલે બજારમાં કેવી મુવમેન્ટ જોવા મળી, એફઆઈઆઈડીઆઈના ડેટા કેવા રહ્યા, નિફ્ટી સેન્સેક્સ કેવા બંધ આવ્યા, વધનારા શેરો કયા હતા, ઘટનારા કયા હતા, જોઈ લઈએ ફટાફટ ટાઈમ બગાડ્યા વગર. નિફ્ટી ગઈકાલે બસો ને એકસઠ અંકના ઘટાડા સાથે બંધ આવી, એટલે કે ચોવીસ હજાર છસો ને ત્ર્યાસી અંક બંધ આવી મિત્રો. સેન્સેક્સ આઠસો ને સત્યાવીસ આઠસો ને સાડત્રીસ અંકના ઘટાડા સાથે એક્યાસી હજાર એકસો ને છોતેર અંક બંધાવ્યો, છ્યાસી અંક બંધાવ્યો.
એટલે લગભગ અઢીસો પોઈન્ટ નિફ્ટી નીકળી ગઈ અને લગભગ સાડા આઠસો નવસો પોઈન્ટ સેન્સેક્સ જતો રહ્યો. હવે એફઆઈઆઈડીઆઈના ડેટા ઉપર નજર નાખી લઈએ મિત્રો, તો એફઆઈઆઈએ ગઈકાલે બહુ તોતિંગ વેચવાલી કરી. કેશ માર્કેટમાં તોતિંગ વેચવાલી કરી, દસ હજાર ને સોળ કરોડની વેચવાલી ઓનલી ફોર વન ડેમાં કેશ માર્કેટમાં ગઈકાલે, એટલે બહુ મોટી હેવી વેચવાલી કહી શકાય. બીજા નંબરની આપણે ડીઆઈઆઈની જો વાત કરીએ તો ડીઆઈઆઈએ ગઈકાલે સામે ટક્કર આપી અને ખરીદારી કરી, છ હજાર સાતસો ને અડત્રીસ કરોડની ખરીદારી કરી ડીઆઈઆઈએ. હવે વધનારા શેરો અને ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ મિત્રો, તો વધનારા શેરોમાં ન્યુજેન સોફ્ટવેર સોળ પોઈન્ટ ત્રણ ટકાની તેજી હતી. ફાઇઝર જે ફાર્માસ્યુટિકલ કંપની છે એમાં પણ દસ પોઈન્ટ આઠ ટકાની તેજી જોવા મળી. સીસીએલ પ્રોડક્ટ્સ એમાં નવ પોઈન્ટ છ ટકાની તેજી જોવા મળી. બીએએસએફ આઠ પોઈન્ટ બે ટકાની તેજી હતી. પછી જેન્સર ટેકનોલોજીમાં પણ છ પોઈન્ટ આઠ ટકાની તેજી જોવા મળી મિત્રો, અને રેમન્ડ એમાં પાંચ ટકાની તેજી જોવા મળી. હવે ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ મિત્રો, કે ઘટનારા શેરોમાં ડોમ્સ ઇન્ડસ્ટ્રીઝ આઠ પોઈન્ટ નવ ટકા તૂટ્યો, કોચિન શિપયાર્ડ આઠ પોઈન્ટ ત્રણ ટકા તૂટ્યો, બજાજ હોલ્ડિંગ ફાઇનાન્સ સાત ત્રણ પોઈન્ટ સોરી સાત પોઈન્ટ પાંચ ટકા તૂટ્યો, સાડા સાત ટકા નીકળી ગયો. રિટ્સ એટલે કે રિતેશ જે આપણે કહીએ છીએ રેલવે સેક્ટરની કંપની છે, છ પોઈન્ટ છ ટકા નીકળી ગયો. એચઈજી એ પણ છ પોઈન્ટ પાંચ ટકા તૂટ્યો. ટીટાગઢ વેગન્સ એ પણ પાંચ પોઈન્ટ બે ટકા નીકળી ગયો. હવે મિત્રો, બજારમાં કયા શેરોમાં આજે હલચલ જોવા મળશે એના ઉપર થોડી નજર નાખી લઈએ તો આજે મેન સમાચાર છે કે ભાઈ બ્લુ સ્ટાર જે એસી બનાવે છે એ કંપની અને એફએસએલ એટલે કે ફર્સ્ટ સોર્સ લિમિટેડ જે સોફ્ટવેર કંપની છે, આ બંને કંપનીઓને એફએન્ડોમાં એન્ટ્રી કરાવવામાં આવશે. એફએન્ડોની એન્ટ્રી થશે બ્લુ સ્ટાર અને એફએસએલ, તો આજે બંને શેરોમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે મિત્રો. બીજું, ડિક્સન ટેકનોલોજીનું રિઝલ્ટ આઉટ પરફોર્મન્સ એટલે કે જબરદસ્ત રિઝલ્ટ આપેલું છે બધા પેરામીટરમાં, ચાહે એબીટા માર્જિન ગણી લો, માર્જિન ગણી લો, રેવન્યુ ગણી લો, પ્રોફિટ ગણી લો, ડિવિડન્ડ આપ્યું.
બધી જ રીતે ખૂબ સુંદર રિઝલ્ટ પેશ કરેલું છે. હવે એના શેરમાં એની કેટલી અસર જોવા મળશે એ આજે આપણે જોવા મળશે મિત્રો. હવે કેપીઆર મિલ ત્રીજો એક શેર છે એક્શનમાં, કેપીઆર મિલ. કેપીઆર મિલમાં આજે બારસો કરોડની બ્લોક ડીલ થવાની છે, તો એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. એમાં પ્રાઇઝ એક્શન જોવા મળશે મિત્રો, કારણ કે બારસો કરોડની બ્લોક ડીલ થશે એટલે ઉપર નીચેના ભાવ જોવા મળી શકે છે. પછી ટોરેન્ટ ફાર્મા, ટોરેન્ટ ફાર્મામાં પણ એક્શન જોવા મળી શકે છે, કારણ કે ટોરેન્ટ ફાર્મામાં પણ રિઝલ્ટ આવી ગયું છે. એમાં પણ રિઝલ્ટમાં અગિયાર ટકાનો જમ્પ જોવા મળ્યો છે પ્રોફિટમાં. તો જોઈએ એમાં પણ શું આજે હલચલ જોવા મળી શકે છે. હવે આ બધી વાત થઈ ગઈ કયા શેરોમાં હલચલ, ગઈકાલે બજાર કેવું રહ્યું. હવે મુદ્દાની વાત ઉપર આવીએ મિત્રો કે આજે બજાર કેવું રહેશે. આજે બજાર ફ્લેટિશ મોડમાં ખુલશે. લગભગ પચીસથી ત્રીસ અંક ગિફ્ટ નિફ્ટી પ્લસ બતાવી રહી છે, એટલે પ્લસ ખુલી માઇનસ થઈ શકે, માઇનસ ખુલી પ્લસ થઈ શકે છે, બધું જ થઈ શકે છે. કારણ કે પચીસ ત્રીસ અંક ગિફ્ટ નિફ્ટી પ્લસ બતાવી માઇનસ બતાવી એ ફ્લેટિશ મોડની નિશાની છે. હવે વાત કરીએ બજારમાં, તો બજારમાં અત્યારે હાલ મિત્રો જ્યાં પણ મેં તમને આજે ત્રણથી ચાર દિવસના પહેલાંના વિડીયોમાં પણ કહ્યું હતું કે બજાર તેજીના મૂડમાં આવી ગયું છે. બજારે પચીસ હજારનું લેવલ બતાવી દીધું છે. પણ મેં તમને કહ્યું હતું કે બાવીસ હજારથી પચીસ હજારનો ત્રણ હજારની સતત તેજી ક્યાંક થાક ખાતી હોય એવું જોવા પણ મળી શકે છે. તો જેને જ્યાં પણ પ્રોફિટ થતો હોય, આ શબ્દો યાદ કરજો તમે, જેને જ્યાં પણ પ્રોફિટ થતો હોય એ થોડો થોડો એટલે કે બે બે પાંચ પાંચ દસ દસ ટકા બુક કરીને ખિસ્સામાં લેતા રહેજો. ગમે ત્યારે ગમે તે વસ્તુ બને, બજાર છે, છીંક આવે કોકને તો આપણા બજારને અસર થાય, ખરું ને? અને એક સારામાં સારી વાત છે મિત્રો કે ત્રણ નામ તો મારી સમક્ષ આવી ગયા છે વિશ્વમાં ટોપમોસ્ટ દાનવીરોની યાદીમાં. વિશ્વના ટોપમોસ્ટ દાનવીરોની યાદીમાં ત્રણ નામ તો દેખાઈ ગયા છે. અનિલ અંબાણી, સોરી અનિલ અંબાણી ક્યાં આવી ગયા, મુકેશ અંબાણી, પછી એમના વાઈફ અને અજીમ પ્રેમજી, બીજા નામ હજુ મારે જોવાના બાકી છે, હમણાં લેટેસ્ટ જ ન્યૂઝ આવેલા છે, એ તો હું તમને પછી કહીશ, પણ આટલા નામ તો મને દેખાઈ ગયા છે. તો અજીમ પ્રેમજી પણ ગજબના દાનવીર છે હો ભાઈ. હા, અમુક ટકા હિસ્સો કમાણીનો તો દાન કરી જ દે છે, ગજબના દાનવીર પહેલેથી, અને વિપ્રો કંપનીના એ સ્થાપક પણ છે. હવે વાત કરતા હતા આપણે મુદ્દાની, આ તો હમણાં જ ન્યૂઝ આવે એટલે મેં તમને વચ્ચે સમજાવ્યું કે ભાઈ કોઈ પણ જ્યારે બહુ જ લોકો ઉન્માદમાં આવી જાય ત્યારે આપણે આપણી રીતે થોડો થોડો પ્રોફિટ બુક કરતા રહેવાનું. લોકો બહુ મંદીમાં આવી જાય ત્યારે આપણે થોડી થોડી ખરીદારી કરતા રહેવાનું. હવે વોડાફોન આઈડિયાની આપણે થોડી વાત કરી લઈએ મિત્રો, કારણ કે વાત નીકળી છે તો. વોડાફોન આઈડિયાનો શેર સાડા છ રૂપિયા આવી ગયો છે. કંપની ત્રીજા નંબરની ટેલિકોમ કંપની છે ભારતની, ટોપ મોસ્ટ ટુ કંપની જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની જીઓ કંપની અને બીજા નંબરની ભારતી એરટેલ, પછી ત્રીજા નંબરે વોડાફોન આઈડિયા આવે છે. અને એનું એજીઆર ડ્યુનો જે ઇસ્યુ છે એની જે પ્યુ મૂકવામાં આવેલી હતી એ સુપ્રીમ કોર્ટે રિજેક્ટ કરેલી છે અને સુપ્રીમ કોર્ટે ચોખ્ખું કહી દીધું છે કે ભાઈ અમારી જોડે આવી બધી વસ્તુ લઈને ના આવો, અમે સરકારને છૂટ આપીએ છીએ કે એને શું ડિસિઝન લેવું છે અને સરકારને સરકારને રિલીફ આપવું હોય તો રિલીફ આપી શકે છે, એમાં અમને કોઈ વાંધો નથી. બધો જ જે હતું ટોપલો સુપ્રીમ કોર્ટે સરકાર ઉપર આપ્યો કે તમે હવે ડિસિઝન લેજો આ કંપનીનું શું થાય, તમારે એને થોડી રિલીફ આપવી હોય તો રિલીફ આપો, વધારે સ્ટેક ખરીદીને ગવર્મેન્ટ કંપની બનાવી દેવી હોય તો ગવર્મેન્ટ કંપની બનાવી દો આને, કે પછી આદિત્ય બિરલા ગ્રુપ અને વોડાફોન પીએલસી ઉપર દબાણ કરી અને એ લોકોને પચીસ હજાર પચાસ હજાર કરોડનું ઇન્ફ્લુઝન કરવા માટે અંદર અંદર ઇન્ક્લુઝન કરવા માટે એમને ફોર્સ કરાય. આ બધા રસ્તાઓ છે. હવે વોડાફોન આઈડિયામાં નંબર ઓફ ક્વોન્ટિટી શેર્સ ખૂબ જ વધી ગયા છે, જબરદસ્ત મોટી ક્વોન્ટિટીમાં શેર્સ, કારણ કે જ્યાં જ્યાં પણ ઇક્વિટી એલોટ કરવામાં આવતી હતી એટલી બધી ઇક્વિટી વધી ગઈ છે. રિટેલ ઇન્વેસ્ટરો અંદર ફસાયેલા છે, કોઈ અગિયારના ભાવે, કોઈ બારના ભાવે, કોઈ સત્તરના ભાવે, કોઈ પંદરના ભાવે. હવે જે થાય એ જોવાનું રહેશે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much.